પાટીદાર અથવા પટેલ તરીકે ઓળખાતા લોકોને પહેલા કણબી તરીકે ઓળખાતા હતા. અને વિડીયોમાં વાત કરીએ પાટીદારો ગુજરાત કઈ રીતે આવ્યા એના વિશે અને સાથે સાથે પાટીદારોના 1300 વર્ષ જૂના ઇતિહાસ વિશે. નમસ્કાર મિત્રો, the DM મોટિવેશનના નવા એક રસપ્રદ વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. પટેલ અથવા પાટીદાર, પટેલોના ઇતિહાસની જો વાત કરીએ તો એવો કુર્મી વંશના વંશજ હોવાનું મનાય છે અને શરૂઆતમાં કુર્મી તરીકે ઓળખાતા હતા. ઇતિહાસકારોના જણાવ્યા અનુસાર પટેલો પહેલા આસુ નદી પાસે આવેલા પામીર નામના વિસ્તારમાં વસતા હતા અને જે હાલમાં અફઘાનિસ્તાન પાસે તાજિકિસ્તાનમાં આવેલું છે. અહીંથી સમયાંતરે આ આર્ય સમાજના લોકોનો સમૂહ જુદી જુદી દિશામાં વહેંચાઈ ગયા, જેમાંથી એક સમૂહ ઈરાન તરફ ગયું અને ત્યાંથી તે યુરોપના દેશો તરફ આગળ વધ્યા, જ્યારે બીજું સમૂહ મધ્ય પૂર્વ દેશો તરફ ગયું. એવું કહેવાય છે કે પામીરમાંથી છૂટું પડેલ એક સમૂહ અફઘાનિસ્તાનમાં થઈને ખેબર ઘાટના માર્ગો હિન્દુ કુશ પર્વતમાળા ઓળંગીને સિંધુ નદીના તટે વસવા લાગ્યું. બાદમાં ત્યાંથી નીકળીને આ સમૂહને પંજાબ થઈને ગંગા જમનાના ફળદ્રુપ મેદાનોમાં જઈને વસવાટ કર્યો હતો. ભારત દેશમાં પંજાબ સપ્ત સિંધુ પ્રદેશમાં લયા અને કરડા બે નગર હતા, જેમાં લયા એ લવના વસાવવામાં આવેલી નગરી તરીકે ઓળખાય છે અને કૈડા એ કુશ દ્વારા વસાવવામાં આવેલું એમ કહેવાય છે. કહેવાય છે કે લયા પ્રદેશમાંથી આવેલા કુર્મી ક્ષત્રિયો લેવા કુર્મી કહેવાયા, જ્યારે કરડા પ્રદેશમાંથી આવેલા કુર્મી ક્ષત્રિયો કડવા કુર્મી કહેવાયા. પંજાબમાં ઘણો સમય સુધી રહ્યા બાદ પરદેશી અને દેશી રાજાઓના આક્રમણોને કારણે પંજાબથી નીકળીને આ સમૂહ ગંગા જમનાની ખીણો તરફ આગળ વધે છે અને ઉત્તર હિન્દુસ્તાનમાં પોતાનો જમાવ કરતા મધ્ય હિન્દ પ્રદેશ, મધ્ય પ્રાંત, ખાન પ્રદેશ અને છેવટે વિક્રમ સંવત 700 આસપાસ એ ગુજરાત આવીને વસ્યા, જ્યાં શરૂઆતમાં તેઓ લેવા કુર્મી અને કડવા કુર્મી તરીકે ઓળખાતા હતા. કાળક્રમે તેઓ કુર્મીમાંથી કુણબી તરીકે ઓળખાયા અને બાદમાં અપભ્રંશ થઈને કણબી શબ્દ બન્યો. આમ સૌ પ્રથમ તેઓ કણબી તરીકે ઓળખાયા હતા. કડવા પાટીદારોના કુળદેવી ઉમિયા માતાજીનું મંદિર ઊંઝામાં આવેલું છે, જ્યારે એ લેવા પાટીદારોનું કુળદેવી માં ખોડિયાર માતાનું મંદિર રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકામાં કાગવડ ગામે આવેલું છે. પટેલ શબ્દ કણબી ઉપરાંત વાણિયા, બ્રાહ્મણ, મુસલમાન, હરિજન, દરજી, કોળી, મોચી અને લગભગ દરેક જ્ઞાતિના મુખી માટે વપરાતો હતો. જોકે હાલમાં બીજી જ્ઞાતિઓ માટે પટેલ શબ્દનો વપરાશ ઓછો થયો છે. માત્ર કણબીઓ માટે જ આ પટેલ શબ્દ વપરાય છે. પટેલ શબ્દ ક્યાંથી આવ્યો એની વાત કરીએ ને તો એનો ઉલ્લેખ શ્રી હર્ષવર્ધન મહારાજના ઈસવીસન 631ના એક લેખમાં અક્ષ પટલિક નામના એક અધિકારીનું નામ જોવા મળે છે. વર્ષો પૂર્વે પીપળામાં એ વીર વસંતદાસ નામના એક પાટીદાર થઈ ગયા સાહેબ, અને એ સમયમાં મુગલ બાદશાહ ઔરંગઝેબ સાથે એમના સારા સંબંધ હોવાનું મનાય છે. જેથી એમણે ધોળકા માતર અને પેટલાદ તાલુકાનું એમ કહેવાય કે મહેસૂલ ઉઘરાવવાનો ઇજારો એમણે મેળવી લીધો હતો અને એમણે સંવત 1769માં પીપળામાં સમક્ષ કણબી કોમના એક મેળાવડાનું આયોજન કર્યું હતું, જેમાં ઔરંગઝેબના શહેઝાદા બહાદુર શાહને પણ આમંત્રણ આપ્યું હતું. સાંભળજો આખી વાત. અને એવું કહેવાય છે કે આ મેળાવડામાં વીર વસંતદાસે બાદશાહના દરબારમાં કણબી માટે પાટીદાર શબ્દ દાખલ કરાવ્યો હતો.
બસ ત્યારથી જ કણબી પાટીદાર તરીકે ઓળખાય છે. અને આ પાટીદારોની વાત છે. પાટીદાર એટલે જેની પાસે જમીન હોય એ મુખી. ગુજરાતમાં અનેક પાટીદારો વસે છે. ગુજરાતમાં મુસલમાન સુલતાનના સમયમાં ગામડાઓમાં સરકારના મુખ્ય માણસ તરીકે મુખીની નિમણૂક કરવામાં આવતી હતી, જેનો અર્થ થાય છે કે મુખ્યાંતર અથવા આગેવાન. આ મુખીને માનવાચક શબ્દોમાં પટલિક અને અક્ષ પટલિક તરીકે ઓળખવામાં આવે છે. બાદમાં એ અક્ષ પટલ અને તેમાંથી અપભ્રંશ થઈને પટેલ તરીકે ઓળખવામાં આવે છે. અને ધીમે ધીમે સાહેબ એમ કહેવાય કે મુખીના સગા સંબંધીઓ એમને પટેલ કહેવા લાગ્યા. ગુજરાતમાં પટેલ એ શબ્દની ઉત્પત્તિ જ્યારે થઈ એ 1400 પછી લગભગ થઈ હતી અને ત્યાં સુધી તો ગુજરાતના તમામ પટેલો કણબી કહેવા લાગ્યા હતા. મહારાષ્ટ્રમાં પણ પટલિક શબ્દ પરથી પાટીલ સમાજ છે અને ગુજરાતમાં આજે ભાગ્યે જ કોઈ એવું ગામ હશે જ્યાં કુર્મી પટેલ એટલે કે કણબી પટેલની વસ્તી નહીં હોય. પટેલ જ્ઞાતિના લોકો ખેતી અને પશુપાલન સાથે જોડાયેલા જોવા મળે છે અને આજે પણ કણબી પટેલ વ્યાપાર ધંધા સહિત તમામ ક્ષેત્રમાં આગળ વધ્યા છે અને દેશ વિદેશમાં પોતાના બિઝનેસને શરૂ કર્યા છે. પટેલ, આ પટેલ શબ્દ, પટેલ કોમ સમય અને સંજોગ સાથે પોતાની મહેનત અને કુશળતાથી પોતાની પ્રતિષ્ઠા જમાવી બેઠા છે. હજારો વર્ષો સુધી આ જ્ઞાતિ નાના મોટા જૂથોમાં ફરતી હતી, પરંતુ આજે હવે તેઓ પાટીદાર અને પટેલ તરીકે ઓળખવા લાગ્યા છે. ગુજરાતમાં પટેલની વસ્તી એમ કહેવાય કે વાત કરીએ તો 18,000 ગામડામાંથી ભાગ્યે જ 10% એવા ગામડા હશે કે જ્યાં પાટીદાર ન હોય. ઉત્તર ગુજરાતમાં કડવા પાટીદારોના કુળદેવી શ્રી ઉમિયા માતાજીનું મંદિર આવેલું છે, જ્યાં મોટી સંખ્યામાં કડવા પાટીદાર સમાજના લોકો એમ કહેવાય કે ત્યાં રહે છે. ધરતીને ફાડીને અન્ન પેદા કરનારા પાટીદાર સમાજના લોકો આજે વિશ્વના ખૂણે ખૂણે પથરાયેલા છે. તો આ હતો પાટીદારોના ઇતિહાસ. આ પાટીદાર વિશે એ કવિ તકદાન રોહડિયા એવું લખે છે કે કલ્પનાને ઘોડે ચડે નહીં એ કણબી. સાંભળજો, કલ્પનાને ઘોડે ચડે નહીં એ કણબી, ઝાંઝવાની પાછળ પડે નહીં એ કણબી, પોતાના મહેનતના પરસેવાનું બનાવી દે અમૃત. સાંભળજો, પોતાના મહેનતના પરસેવાનું બનાવી દે અમૃત, જિંદગીમાં કોઈ દી કોઈને નડે નહીં એ કણબી. આ કણબી છે સાહેબ, આ પટેલ છે, આ પટેલની તાકાત છે સાહેબ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર ચોક્કસ કરજો અને મારા આવા જ નવા રસપ્રદ અને પ્રેરણાદાયક વિડીયો સાંભળવા માટે સબસ્ક્રાઇબ કરજો the DA motivation નામની યુટ્યુબ ચેનલને અને ફોલો કરજો the DA motivation નામના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને. ધન્યવાદ.